ગજેરા ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં બાળકો માટે કિડેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા, ટ્રસ્ટી કિંજલબેન ચુનીભાઈ ગજેરા, દિનેશ કદમ, ડોક્ટર અર્પિત દૂધવાલા સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગત રવિવારે સવારે ઉત્રાણ સ્થિત ગજેરા વિદ્યાભવન ખાતે કતારગામ અને ઉત્રાણ શાળાના વિદ્યાર્થીઓ અને પાલ ખાતે ગજેરા ગ્લોબલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે "Run Together Spread Happiness" theme સાથેની મિની મેરેથોન રૂપે કિડેથોન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની વિવિધ શાળાઓમાં લગભગ 1500 કરતાં વધારે વિદ્યાર્થીઓ અને 1000 કરતાં વધારે વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધા યોજવા પાછળ ગજેરા ટ્રસ્ટનો મુખ્ય આશય રમતગમત પ્રત્યે બાળકોની અભિરુચિ વધે અને તેઓ રમતો થકી સ્વાસ્થ્યની જાળવણી કરી શકે, તે વિદ્યાર્થીઓ અને શહેરના આમ નાગરિકો માટે સ્વાસ્થ્ય જાગૃતિમાં આવે અને લોકોમાં વધારેમાં વધારે શારીરિક સુખાકારી અંગે માહિતીનું આદાન પ્રદાન થાય. આ ઉપરાંત નર્સરી, જુનિયર કેજીના બાળકો, વાલીઓ પણ મિની મેરેથોન પોતાના બાળક સાથે ભાગ લઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે ગજેરા ટ્રસ્ટની તમામ શાળાના આચાર્ય, ઉપાચાર્યો, શિક્ષકો અને સાથે સ્પોર્ટ અને એક્ટિવિટીના મેન્ટો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ આમંત્રિત મહેમાનો અને શાળાના ટ્રસ્ટીઓની હાજરીમાં લીલી ઝંડી લહેરાવી કિડેથોનનો પ્રારંભ થયો હતો. દોડના અંતે ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા, ટ્રસ્ટી કિંજલબેન તેમજ આમંત્રિત મહેમાનોના વિજેતા બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમની સફળતા બદલ સંસ્થાના ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા અને કિંજલબેન ચુનીભાઈ ગજેરાએ તમામ સ્ટાફ અને વાલીઓ અને મીડિયા કર્મીઓનો અભિનંદન સહ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે કિડાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો યુગ જ્યારે બાળકો મોબાઈલ સાથે અટેચ છે, વાલીઓને પણ ટાઈમ નથી બાળકો સાથે, તો ફિટનેસ માટે કેટલું ઇમ્પોર્ટન્સ છે, આપણું સ્વાસ્થ્ય કેટલું ઇમ્પોર્ટન્સ છે, એનું મહત્ત્વ સમજાવવા માટે આજે અમે કીડાથોનનું આયોજન કર્યું છે, જેના માટે બાળકો પેરેન્ટ્સો સાથે દોડશે અને પેરેન્ટ્સને જોઈને એ લોકો પણ અવેર થશે કે સ્વાસ્થ્ય કેટલું જરૂરી છે.